નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. ત્યારે મિત્રો કહેવાનું મન થાય કે ઝટે જાઓ હે ઝટે જાઓ, ઝટપટ લઈ આવો, ખેડૂતને ખુશી ખુશી થાઓ. આવી આપણે જે છે મિત્રો વાત જે છે જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આ ઝટપટ જે છે શું છે? તો કે ઝટપટ જે છે ખેડૂતો મિત્રો માટે, ઝટપટ જે છે છોડની વૃદ્ધિ માટે, ઝટપટ જે છે છોડના વિકાસ માટે, ઝટપટ છે મૂળના વિકાસ માટે, અરે ઝટપટ છે છોડનો પીળાશ દૂર કરવા માટે, અને ઝટપટ છે એ છોડના ફાલ ફૂલ માટે, અને ઝટપટ છે એ છોડના ઉત્પાદન માટે. તો મિત્રો આ ઝટપટ જે છે એ એક પંપની અંદર એ આપણે કેટલું વાપરવાનું છે? કે 50 ml, 50 ml નું પ્રમાણ રાખીને છંટકાવ કરીએ તો છોડની અંદર જે છે વૃદ્ધિ, વિકાસ, ફાલ, ફૂલ બધું જ જે છે મિત્રો આપણે એની અંદરથી લાવી શકશું. સાથે સાથે ઝટપટ પિયત સાથે આપીએ તો પિયત સાથે આપવાથી જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે. એક એકરની અંદર 1 લીટર જે છે એ આ ઝટપટ જે છે મિત્રો આપણે આપી શકીએ. 500 રૂપિયાની અંદર તો મિત્રો આ ઝટપટ 1 લીટર આપણને મળવાનું છે. સૌથી સસ્તું ને સૌથી સારામાં સારી રીતે અને સૌથી જે છે ખેડૂતોને પોહાય એવી કિંમતે આ ઝટપટ જે છે મિત્રો કૈલાસ એન્ટરપ્રાઇઝ દ્વારા એ મિત્રો આપવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો આપ પણ જે છે આ ઝટપટ લઈ આવો અને ઝટપટ જે છે તમારા ખેતરની અંદર પાક ઉપર છંટકાવ કરો અને કેવું રિઝલ્ટ મળ્યું છે એ અમને ઝટપટ બતાવો. ખેડૂત મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે 98244 31335. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી એ મિત્રો તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.